નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB twenty four news. અમદાવાદમાં આજે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની જનરલ મીટિંગ મળી હતી, જેમાં વન નેશન વન ઇલેક્શનને ટેકો આપતો ઠરાવ પસાર કરવામાં આવ્યો.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને આજે જનરલ બોર્ડ હતું અને બોર્ડના એજન્ડાની અંદર જ વન નેશન વન ઇલેક્શન ને સમર્થન આપતો ઠરાવ પસાર થયો છે. વીસ લોકોની હાજરી હતી આજે બોર્ડમાં. ત્રણ લોકોનો વિરોધ સાથે આ આખો ઠરાવ આજે બાર કાઉન્સિલ પસાર કર્યો છે. સમગ્ર દેશની અંદર એક પહેલી બાર કાઉન્સિલ છે જેને વન નેશન વન ઇલેક્શનના સમર્થનની અંદર ઠરાવ કર્યો છે. આ ઠરાવ એના લેટર પેડ ઉપર થાય ટાઈપ કરી દેશના રાષ્ટ્રપતિને આજે જ અમે મોકલવાના છીએ અને દેશ માટે જે આ મુહિમ આખા દેશમાં ચાલી રહી છે એને સમગ્ર ગુજરાતના વકીલોની માતૃ સંસ્થા એ આજે આ ઠરાવ કરી સમર્થન આપ્યું છે અને એનો ઠરાવ આજે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બોર્ડમાં પસાર કરવામાં આવ્યો છે. ધન્યવાદ.
આ ઠરાવની શું અસર થશે?
આખા દેશની અંદર આર્થિક અને દેશને જેમ પશ્ચિમી દેશોની અંદર વન નેશન વન ઇલેક્શન છે, એમ આપણા દેશની અંદર one one nation one election લાવી આ દેશને અનેક લાભો જે થવા આ- આવનારા દિવસોમાં થવાના છે અને દેશ આખો જ્યારે આને સમર્થન આપતો હોય ત્યારે સમગ્ર ગુજરાતના વકીલોની statutory body Bar Council of ગુજરાતે બેસી ના રહેવાય. એટલે સમગ્ર દેશની અંદર આ પહેલી બાર કાઉન્સિલ છે જેને one election one one nation one ઇલેક્શનનો આજે ઠરાવ બહુમતીથી પસાર.